રાજકોટમાં 3 કરોડથી વધુની ઠગાઈમાં ફરાર બે સાગરીતોને ઝડપી લેવામાં આવ્યા છે. ગુનામાં આરોપીને ઝડપવા માટે ડીસીપી પાર્થરાજસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ એસીપી ભરત બસિયાના રાહબરી હેઠળ રાજકોટ પોલીસે વધુ બે શખ્સ ભૂપેન્દ્ર પટેલ અને વિજયસિંહ ચૌહાણને ગોવાથી ઉઠાવી લઈ રાજકોટ લાવી તેમની ધરપકડ કરીને તેને કોર્ટના હવાલે કરતા કોર્ટે બંને આરોપીના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. તો ઝડપાયેલ બંને શખ્સોએ આ ગુનામાં ખેડૂત તરીકે પોતાની ઓળખ આપી હતી. જમીન મકાનની ઓફિસ ધરાવતા જસ્મીનભાઈ માઢકની ફરિયાદ પરથી પોલીસે વિજયપ્રકાશ ઉર્ફે પીપી સ્વામી, જયકૃષ્ણ સ્વામી, માધવપ્રિય સ્વામી, દેવપ્રકાશ સ્વામી, લાલજી બાવાભાઈ ઢોલા, સુરેશ ધોરી, ભૂપેન્દ્ર શનાભાઈ પટેલ, વિજયસિંહ આલુસિંહ ચૌહાણ સહિતના લોકો સામે ગુનો નોંધી કાર્યવાહી કરી હતી. દરમિયાન સુરત પોલીસે લાલજી ઢોલાની ધરપકડ કરતા રાજકોટ પોલીસે તેની પાસેથી કબજો મેળવી તેની ધરપકડ કરી તેને 4 દિવસના રિમાન્ડ મેળવી વધુ કાર્યવાહી કરી હતી. પોલીસે ફરાર સ્વામી સહિતના આરોપીઓનું પગેરું મેળવવા આરોપીઓની વધુ પૂછતાછની કાર્યવાહી હાથ ધરી હતી.
ફરિયાદી પાસેથી 3,04,50,000ની છેતરપિંડી આ ગુનાના 8 આરોપીઓ કરેલ હતી. આ 8 આરોપીઓ પૈકી 2 આરોપી વિજયસિંહ આલુસિંહ ચૌહાણ તથા ભૂપેન્દ્રભાઈ સનાભાઈ પટેલને પકડવામાં રાજકોટ આર્થિક ગુના નિવારણ શાખાને સફળતા મળેલી છે. આ ઉપરાંત અન્ય એક આરોપી લાલજી ઢોલાને સુરત પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે. આ ઉપરાંત બીજા 6 અન્ય આરોપીઓને પકડવા માટે રાજકોટ પોલીસની અલગ અલગ ટીમો બનાવીને તેઓને પકડવાની તપાસ તજવીજ ચાલુમાં છે.